Hello friends, good morning, જય શ્રી કૃષ્ણ. આજે છે વૃષ્ટિ નો બર્થડે અને આજે છે રવિવાર, મે બી આજે ફર્સ્ટ તારીખ છે તો ખબર. તો આજે વૃષ્ટિનો બર્થડે છે અને અમે એને આજે અમે જઈએ છીએ ગૌશાળા ગાયોને લાપસી ખવડાવવા માટે, કારણ કે અમારા ત્રણેયમાંથી જેમની પણ વર્ષગાંઠ હોય તો અમે અસારવા બેઠક જઈએ, એવી રીતના જઈએ છીએ ગાયોને ખવડાવવા માટે. તો એના માટે આ વખતે મેં મેં લીધું છે બોટનું નેકબેન્ડ છે અને એને બહુ જ ઈચ્છા હતી ઘણા ટાઈમથી કે મને જોઈએ છે, જોઈએ છે, જોઈએ છે, એટલે મેં વિચાર્યું કે ચલો ભાઈ આપણે એને બર્થડેના દિવસે ગિફ્ટ કરીશું. અને આ મેં ફ્લિપકાર્ટથી મંગાવ્યો છે, તો તમે પણ તમને જો જોઈતું હોય તો તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આની લિંક છે અને વિડીયો ચાલતો હશે ને તો ત્યાં પણ એનું તમને દેખાતું હશે પ્રોડક્ટ કરીને, તો ત્યાંથી તમે પરચેસ કરી શકો છો અને બસ તેમાં તમને પણ ફાયદો થશે અને મને પણ ફાયદો થશે.
જય શ્રી કૃષ્ણ બધાને.
જય શ્રી કૃષ્ણ.
આ વખતે આ વખતે તમે લોકોએ નોટ નહીં કર્યું હોય, પણ મેં નોટ કર્યું કે પારેખ સાહેબ એવું ના બોલ્યા સ્ટાર્ટ કરતી વખતે, કૃષ્ણ કનૈયા લાલ કી જય.
કૃષ્ણ કનૈયા લાલ કી જય. કારણ કે આ વખતે તારે બોલવાનું હતું એટલે મેં હું રાહ જોતો હતો, મેં કીધું ક્યારે બોલે.
અચ્છા, બોલો. પોતે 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 ભૂલી ગયા. જો જો છે, કેમેરો જ ભરાઈ દેશે. પોતે ભૂલી ગયા અને નામ મારું. વાહ રે વાહ.
ના, આપણે બંને એક જ છે બગા, તને એવું લાગે છે?
અચ્છા, ઓ હાલો મારે ફટાફટ કરી.
ઓહો. તો ફાઇનલી ચલો હવે ચા બની રહી છે, કારણ કે અત્યારે સેવા થતી હતી એટલે ચા નથી બની, એટલે ચાનો ભૂખ્યો માણસ હું હતો. ના, આઈ એમ not ચા પ્રેમી, હું તો દૂધ પ્રેમી છું, એટલે મારા માટે એ બધું ખોટું રહેશે. એનીવેઝ ચલો, વૃષ્ટિબેન Parekh, happy birthday Vrushti.
Yes, thank you.
આહા, આજે તો બોસ પાર્ટી આપવાની તારે, પાર્ટી.
હા, આપણે કરીએ પાર્ટી.
હા, આપણે કરીએ શું? એ આવું કોણ કરે યાર, આપણે કરીએ એટલે શું હે? ચલ પાર્ટી આપ.
તો પાર્ટી આપીશું, હજી તો દિવસની શરૂઆત થઈ છે.
ક્યારે? પણ તોય અત્યારે જ જોઈએ પણ પાર્ટી હાલમાં જ.
Let's party. ટુરુ રુ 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 ટુરુ, થઈ ગઈ મારી પાર્ટી.
કોણ ક્યાં મોટી થઈ યાર, હજી એવડી ને એવડી છે.
અઢાર વર્ષ પૂરા થઈ ગયા મારા, અઢાર વર્ષ.
પણ એન્કર ચલ અઢાર વર્ષ હવે તારા એટલા થયા તો હવે આ વર્ષે નવા વર્ષમાં તારું શું રેઝોલ્યુશન છે કે ચલ કે?
આમ કંઈક રેઝોલ્યુશન મારું આ વર્ષનું
હા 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 તારું હા હા
કહું તમને, એટલે જો એમ વિચારેલું તો બહુ બધું છે, પણ મને છે ને ખાતરી છે કે હું કરવાની જ નથી.
કંઈક તો વિચારવું પડે બગા, એવું થોડી કે ચાલે. કોન્ફિડન્સ જોરદાર હે તારા બાબત ઉપર.
આમ તો કેટલાય મેં ગઈકાલ રાત્રે સુતી ને એની પહેલા મેં વિચાર્યું હતું કે ડેલી હવે તો એક્સરસાઇઝ કરવી જ છે, ગમે તે થાય.
જો આવી રીતે હસો છો ને એટલે જ નથી કહેતી તમને.
પણ આ બાપજીની કોઈ દિવસ આને હસ બી હલાયો નથી. એક્સરસાઇઝ કરવાની વાત કરે તો હસવું ના આવે એમ તમે જ કહો મને.
તો આ પહેલો રિઝોલ્યુશન મેં આ વિચાર્યો હતો કે હું લઈશ. બીજો રિઝોલ્યુશન એ લીધો હતો કે હું ડાય થઈ જાઉં તમારા બે માટે. ઓકે,
લોકો માટે તો ગાંડી જ રહેશે એમ.
ના, તમારા બે માટે ડાય થઈ ગઈ it means લોકો માટે તો અપ્રતિમ ડાય હોઈશું એમ.
વાવ, પછી
પછી ત્રીજી વસ્તુ એ કે મમ્મીનું બધું કહ્યું માનું, બધું જ.
જો રજા હજી ત્યાં છે, ક્યાંથી માનવાની
એ બધું નહીં બતાવવાનું હવે.
અચ્છા
માનવા આ તો માનવાની વાત હતી એટલે મેં તને પેલો સીન બતાવ્યો.
પપ્પા યાર, કેમ મારી રેઝોલ્યુશનની ઓલા ઉપર પાણી ફેરવો છો તમે? અહીંયા આમ આમ ગુસ્સો ના આવતો હોય ને તો બી ગુસ્સો આવી જાય.
અમે ઠંડી છે,
પછી કમ્પ્લેનોના પિટારા પિટારા ખુલે. ગઈકાલે આવું થયું, એક વસ્તુ મેં કંઈ નથી કરી તો એનાથી બીજી વસ્તુ પકડે, બીજીથી ત્રીજી વસ્તુ પકડે. અડધો દિવસ મને જે વૈઠા છે.
હર એક વસ્તુ ઇમ્પેક્ટ કરે, એક એકથી એક આમ જોઈન્ટ હોય બધું.
આઈ નો.
અને એટલે બીજી વસ્તુ ખાસ તને કહેવાની હતી મારે, કેમ ગઈ આમ
આયરી આયરી બોલો.
તો મેં મને બહુ વિચાર આવ્યો કે બે હજાર ચોવીસમાં મારા મેં તને બહુ જ હેરાન કરી છે, મારાથી બહુ જ તું હેરાન થઈ છે,
વાવ, સાચી વાત છે.
તો આ વર્ષે
અલા જલ્દી બોલો ને, પેશન્ટ હલવાઈ જાય છે.
હા હા તો આ વર્ષે તું કામ એવા હરા કર કે મારે તને હેરાન ન કરવી પડે. એટલે આ વખતે સુધરી જા બરાબર.
મને લાગ્યું કે હવે તો એટલી સુધરશો, હવે તો એટલી સુધરશો, પણ ના, બ્લેમ તો બીજા ઉપર જ નાખવાનો, પણ ના, આપણે તો સુધરવાનું નામ જ નથી લેવાનું.
એટલે એટલે મને એમ થાય કે આ વર્ષે હવે તું બરાબર રે તો મારથી તને એવું ન કર. ચલો, બે હજાર પચીસ નવું વર્ષની તમને બધાને ખૂબ ખૂબ આમ શુભકામનાઓ છે.
આલ્યો તમારું. હમણાં થોડાક દિવસ પહેલા એક આમ રીલ્સ આમ જોતી હતી ને, તો એમાં એક જોરદાર વસ્તુ આવી કે જે બી જીમ ડેડિકેટર્સ હોય ને, એટલે જે જીમ જતા હોય રોજ, એ હમણાં પહેલી જાન્યુઆરીથી પાંચ જાન્યુઆરી, જો કે બહુ જૂનું છે આ વસ્તુ, બટ પહેલી જાન્યુઆરીથી પાંચ જૂન જાન્યુઆરી સુધી એવોઇડ કરજો, કારણ કે બહુ બધા જે નવા આ નવા વર્ષના રેઝોલ્યુશન લેવાવાળા હશે ને, એ લોકો પહેલીથી પાંચ જાન્યુઆરી સુધી જીમમાં કન્ટિન્યુ જવાના છે. છઠ્ઠી તારીખથી નોર્મલ સ્ટેજ પર આવી જશે. એટલે જે રેગ્યુલર જનારા હોય એ લોકોને જો શાંતિથી એક્સરસાઇઝ કરવી હોય ને, એવું હોય ને કે આમ જીમમાં આમ ખાલી હોવું જોઈએ, બહુ બધી જગ્યાઓ મળે, તો they can go after six. તો આપણે છઠ્ઠી પછી જવાનું જ કે એકથી પાંચમાં આવીએ?
તું તારો વિચાર લે, હું તો આખું વર્ષ જવા જ છું.
અચ્છા, ઓહ, જાઓ ને.
તારે એક થી પાંચમાં જવું છે કે છઠ્ઠી તારીખ પાંચમી તારીખ પછી જવું છે? તો વૃષ્ટિબેન અત્યારે તૈયાર થઈ ગયા છે સર્વ બેઠક જવા માટે અને અત્યારે કરી રહ્યા છે પાઠ.
Birthday gift surprise. ચલો, કઈમાં પાઠ કર લે.
Thank you.
જો તે ઠાકોરજીના પાઠ કર્યા તો ઠાકોરજીએ ગિફ્ટ આપી.
Thank you. Thank you.
Okay, હવે પાટ કર દે. ખુશી ખુશી હવે તો પાટે બરાબર નહીં થાય નહીં વૃષ્ટિ. તો ભાઈ આપણું બાઇક મસ્ત હવે છે ને, એમ બહુ એમ થાય છે કે બાઇક છે ને એમ બહારગામ જવા માટે જ છે એવું ફીલ થાય છે હવે તો. પણ મેં એવું ગઈકાલે જરાય ના વિચાર્યું અને સિટીમાં પણ ફેરવ્યું, કારણ કે મેં તો એવું જ વિચારીશ ને તો ભાઈ બહારગામ જવા માટે બહુ ઓછું થઈ જશે એમ. એટલે ભાઈ ગાડીની જેમ ટ્રીટ ના કરાય બાઇકને, એટલે ચલાવવાનું ચાલુ કર્યું મેં. મેં પેલા બાઇકને બી થોડો રેસ્ટ આપો, આ બાઇકને ચલાવો. અને આ ટાયર મેં નવા નખાયા ગુડયરના, કારણ કે આ ટાયરને પાંચ વર્ષ પૂરા થઈ ગયા હતા. અને એટલે પછી મેં જ્યારે બી સર્વિસ કરાવી ને, જો આ ગુડયર ટાયર છે તો. અને બીજી વસ્તુ કે આ ટાયર છે ને એ લાસ્ટ ટાઈમ મેં ટાયર જે કંપનીએ નખાયા હતા ને એમઆરએફના હતા, આ ગુડયરના છે. જો તમારે આ લેવા હોય તો આ પ્રોડક્ટમાં તમે જઈ અને તમે એમાંથી પણ પરચેસ કરી શકો છો. દર વખતે ને અમારી અમારા ત્રણેયની બર્થડે હોય ને એ રવિવારે જ આવતી હોય છે. તો અત્યારે આપણે જઈએ છીએ ને તો પણ મને એવું જ લાગે છે કે અત્યારે રવિવાર છે ને, પણ પબ્લિક સખત ઓછી છે એવું.
મને રવિવાર લાગવાનું રીઝન એ છે, કારણ કે મને બી આજે એવું જ લાગે છે કે આજે રવિવાર છે. એનું રીઝન એ છે કે કાલથી મારી ઓફિસ સ્ટાર્ટ થાય છે, એટલે એવું જ ક્યારનું ફીલ થઈ રહ્યું છે કે આજે રવિવાર છે, કાલે સોમવાર છે, કાલથી પાછી ઓફિસ ચાલુ થશે. બટ અમને એકચ્યુઅલી બ્લોક લીવ્સ હતી અઠવાડિયાની, from twenty fifth to first, અને આફ્ટર લોંગ ટાઈમ ઓફિસ ચાલુ થશે કાલથી, એટલે થોડુંક યુ સી. અને વૃષ્ટિબેનનો તો બહુ ખાસ દિવસ છે કાલે.
ઓહો, એકદમ ખાસ.
કાલ તો આની એક્ઝામ છે,
હા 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 હા, જીટીયુ વાળાને મારે છે ને આમ thank you કેવું પડે કે તમે આમ મારો પહેલો જ દિવસ, મારો બર્થડે નો દિવસ, તમે આમ એટલું, હા, કે મારે ઓપ્શન નથી, મારે ભણવું જ પડે.
આ ગોણીની એક્ઝામ છે, જોરદાર ગિફ્ટ આપી.
એટલે આખું વર્ષ મારું ભણતા ભણતા નીકળી જાય.
હા, વાહ વાહ વાહ, સરસ. તો વૃષ્ટિ, આનાથી ઉત્તમ તો શું કહેવાય એમ.
હા હા, બરાબર છે.
જો સવારે ઠાકોરજીની સેવા પોચી, પછી અત્યારે આપણે દર્શન કરવા જઈએ છે, ગૌ માતાને ખવડાવશું, અને હવે પછી આવીને તું ભણવા બેસીશ.
હા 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 હા, કેટલો સભ્યતા વાળો દિવસ જાય છે મારો, જો તો ખરા.
આહા હા, તો પછી એટલે
હવે તને બગડવાનો ચાન્સ જ નથી આપતા.
એટલે હું હમણાં એ જ કહેવા ગઈ કે એવું જરૂરી નથી કે તમે અઢાર વર્ષ પૂરા થઈ જાય એટલે તમારે બગડી જ જવાનું, કે તમે કોલેજ જાઓ તો તમારે બગડી જ જવાનું. You can be a good one. હા ને વૃષ્ટિ, શું કેવું તારે? જો વૃષ્ટિ, તને જોઈને શીખશે બધા.
હા હા, બરાબર. હા હા, શીખશે. હા હા, શીખશે. આ ઉંમરમાં બધા
ઠંડી જતી રહી, હવે પાછો હજી બીજો રાઉન્ડ આવશે ઠંડીનો.
ના, બહુ દુઃખ થાય છે યાર.
કાલે રાત્રે એકવીસ ડિગ્રી ગરમી હતી, એકવીસ ડિગ્રી તાપમાન.
આ આવું ના બોલો, આવું ના બોલો. હા બોસ, એટલી ગરમી થાય, પંખા ચાલુ કરીને સુવા પડ્યો, સુવું પડ્યું હતું ત્યારે જઈને ઊંઘ આવે.
હા, કાલ તો એકવાર વિચાર આવ્યો કે એસી બી ચાલુ કરી દઈએ.
સિરિયસલી બહુ ગરમી થતી હતી. એક્સેપ્ટ વૃષ્ટિ. હા, અમારા ઘરમાં વૃષ્ટિબેન એક્સેપ્શન છે.
હા, મને તો
હા, કે બધાને આખી દુનિયાને ઠંડી ગરમી થતી હોય પણ એ બેન એકલી છે કે જેને ઠંડી લાગતી હોય. નહીં વૃષ્ટિ?
યસ, પણ ઠંડીમાં તો ઠંડી જ લાગે, થોડી ઓછી બી ઠંડી હોય તો બી ઠંડી જ લાગે, પણ ગરમીમાં મને ગરમીનો
યસ.
અહેસાસ
અહેસાસ ના થાય એટલો બધો.
વાહ, જોરદાર એન્ટિક છે અમારા ઘરનું. એટલે તો બોર્ન બી ઈ જ દિવસે થઈ છે, ન્યુ યર ના દિવસે. એન્ટિક જ છે ફૂલે ફૂલ. એને પપ્પા.
ઓપોઝિટ છે, બોર્ન થઈ ન્યૂ યરમાં પણ છે એન્ટિક, નવા વર્ષની જૂની વ્યક્તિ.
વાહ,
શું?
એન્ટિક એટલે શું?
હા, એ વાત સાચી. ઓહો.
અને ફેસબુકમાં પણ હું જૂના વિડીયોઝ બધું હું અપલોડ કરું છું, પહેલેથી ચાલુ કર્યું છે. આઠસો વીસ ટોટલ વિડીયોઝ છે, તો પહેલેથી ચાલુ કર્યું. તો ashish parekh નામના અમારે મારું પ્રોફાઇલ આઈડી છે, તો તમે એમાં જાઓ અને ફોલો કરજો મને. અને જૂના વિડીયોઝ પણ એમાં હવે અપલોડ કરવાના ચાલુ કર્યા છે, તો જોજો. હો, કમેન્ટ બી કરજો, લાઈક પણ કરજો, મજા પડશે.
ઓકે ઓકે Okay,
Thank you very much.
તમારા બધા વતી મેં ઓકે કીધું છે, એટલે હવે કરજો પ્લીઝ. પછી એવું ના થાય કે જોયું તે ઓકે કીધું પણ કોઈ કર્યું નહીં, એટલે એવું ના કરતા, કરજો.
તો ભાઈ અત્યારે હવે ઉત્તરાયણ નજીક આવી ગઈ છે અને જો આ બધું અહીંયા હવે વેચવાનું પણ ચાલુ થઈ ગયું છે, એટલે હોલસેલની દુકાનો છે. અને અત્યારે અમે પહોંચ્યા છે દિલ્હી દરવાજા પાસે અને હોલસેલની દુકાનો છે, જુઓ બધી દેખાય છે ને. તો સસ્તામાં કે સારામાં ખબર નથી મને, પણ હોલસેલની દુકાનો અહીંયા છે અને પતંગ દોરી બધું વેચાણ ચાલુ. વર્ષો ક્યાં પતે ને ખબર જ નથી પડતી સાચે બાય ગોડ. તો આગળનું ટ્રાફિક આવી રીતનું છે, બહુ ધીમે ધીમે જવું પડે છે. તો વૃષ્ટિબેન એકદમ આમ ચૂપચાપ ચૂપચાપ બેઠા છે, કારણ કે તબિયત થોડીક નાજુક લાગે છે વૃષ્ટિબેનની. એમ નથી મજા?
હા, અચાનક જ આમ થોડા ટાઈમમાં આમ ઉદ્વેગ ઉદ્વેગ થવા લાગ્યું અને આમ થોડું વોમિટિંગ જેવું થવા લાગ્યું.
અરે રે રે, સો સેડ. એટલી એમ ખુશી બરદાશ્ત નથી થતી તારાથી. તો હવે આપણે પહોંચી ગયા છે અસારવા બેઠકજી. બહુ જ મોટી અને વિશાળ છે અસારવા બેઠકજી, મસ્ત. તો અહીંયા બી ઝાડ ઉગ્યું, આ ટાવર દેખાય છે પેલું આનું ફોનનું ટાવર છે, પણ ઝાડ પાન ઉપર બી વધી ગયા છે, ઝાડ વેલ ઉગવા આવી છે. તો ચલો હવે કદાચ દર્શન થઈ ગયા હશે ને અંદર કદાચ હું વિડીયો શૂટ નહીં કરી શકું. તો આ ઠાકોરજી અસારવા બેઠકજીમાં આ ઠાકોરજીનું બહુ જ પ્રાચીન ઝાડ છે, આ કદમનું ઝાડ છે અને બહુ જ જૂનું ઝાડ છે. તો અહીંયા જે બી બધા પરિક્રમા આખી હવેલીની કરે અને ઝાડની પણ કરે બધા.
અમે કરી, તમે કરી લો.
ખાસું મોટું છે, લાંબુ છે.
અને આ અખંડ દીવો છે જે ડોશીવાળાના પોળમાં હતો ને, ત્યાં જ અહીંયા સુધી લાવ્યા છે.
ગોપીનાથજીનો
આ ગોપીનાથજીનો અખંડ દીવો છે. તો આ છે ગિરિરાજ બાબુ. જય હો પ્રભુ, જય હો. બોલ શ્રી ગિરિરાજ ધરણ કી જય. તો ભાઈ લાડવા તૈયાર છે. શિવાભાઈ તો છે નહીં, એ ગયા છે ગામડે, પણ એમના ભાઈ છે. આ ભાઈએ લાડવા બનાવ્યા છે. અને જો એ લોકો ચૂલામાં આવી રીતના રોટલીઓ બનાવે ને જમે, ગેસ વેસ અહીંયા યુઝ ના થાય, અહીંયા લાકડાઓથી કરે. જા રહ્યો લાડવા લાડવા લાડવા. તો બધા ગાયોને આપણે મસ્ત ખવડાવીશું. તો ગાયોને લાડવા ખવડાવવાનો જે આનંદ હોય ને એ જોરદાર હોય. એટલે અમે અમારી કોઈ ત્રણેયમાંથી કોઈની પણ બર્થડે બર્થડે હોય ને ત્યારે એવી રીતના અમે લાડવા ખવડાવીએ ગાયોને ગાયોને. અને આ ગાય છે ને એ દર વખતે બધામાં વચ્ચે આવી જાય છે. આ એ જ ગાય છે, આઈ નો. જય હો પ્રભુ, જય હો. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.
લાલ કી જય.
વાહ.
ચલો વૃષ્ટિબેન, સ્ટાર્ટ કરો.
ચલો હાથમાં મસ્ત આમ ખવડાવજો, ફેંકતી નહીં. હાથ રિવર્સ લીધું, આ ગાય ગાય રિવર્સ લીધું છે.
લે સાઈડ કરો.
અને હવે ચલો આવી જાઓ. તો ગાયોને ખવડાવો ને જ્યારે બી, ત્યારે આવી રીતે જ ખવડાવો, આમ હાથમાં
લે વૃષ્ટિ, ખવડાવ દે
ખવડાવે. તારે જ બધા ખવડાવવાના બધા.
તો.
હવે તારો બર્થડે છે અને એ પણ હેપી બર્થડે. એટલે બધાને આપવાનું, એવું નહીં કરવાનું એ તોફાન નહીં. ના,
જો ગાયો સાથે વાત કરી મારા વાલજી,
ચલો નીચે
ગાયોને ટેકલ કરે છે મારા વાલજી, ગાયો સાથે વાત કરે છે જોરદાર રીતે.
ચલો ચલો લઈ લો. Very good.
દીપલી બિચારીને ખવડાવવા છે, પણ મારા હાથ ખરાબ છે, હમણાં હાથ ધોઈને આવે એટલે તું ખવડાય.
કાંઈ વાંધો નહીં માં, કાંઈ આટલા બધા લાડવા છે જો, ક્યાં ખૂટવાના.
લાડવી લાડવા આવી જાય અહીંયા બાજુ. વૃષ્ટિ બતાવી બચારીને ખરાબ.
હા તો વૃષ્ટિ, વૃષ્ટિ આમાં આવતી રે બેટા, પપ્પા સાથે.
ચલો આવી વેરી ગુડ, ચલો. હા હા ચલો અહીંયા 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 અહીંયા.
ગાયો સાથે અંગ્રેજીમાં વાત કરે.
આવું આવું નહીં કરો.
Very good, very good.
ચલો યપ.
લઈ આવો તમે. કેટલી બધી ગાયો છે જો. ગમૈયા પ્રસન્નતામાં
લાડવા
પાછળ જ છે.
એટલે ગાય કે ભાઈ બહુ બતાવ્યું, મને ખવડાય.
તો શું,
હા શું કેવું છે? વોટ્સઅપ. અરે આ બધાને આપવાનું ને, બધાને આપવાનું કે નહીં આપવાનું? મને લે હું પકડો તો થોડું.
હજી હજી આપો, બહુ બધા છે.
બધા ઊંધો હાથ નહીં ખાવ, સીધો હાથ.
આમ આમ ખવડાવો, આમ નહીં, આમ. આજો આજો, સિંગડા મારે જો. ફાઇટિંગ નહીં કરવાનું ગુમિયા. જો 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 જો, કેટલી જગ્યા ગોતી ગોતી નાખો તમે તો. આપે, હા આપે માં આપે. જો ત્યાં આપ્યું, હવે અહીંયા આખી લાઈનમાં ગયા છે જો. અને બહુ બધી ગાયો પાછળ બી છે જો, ત્યાં પાછળ બે. ધીમે ચાલજે હો, પડતી નહીં. અશ્વ. હાય, જય શ્રી કૃષ્ણ.
બોલો હવે દીપલી ઘોડા જોડે વાતો કરે છે, કોઈ જ ના મળ્યું, ઘોડાઓ મળે.
બહુ સારું. અશ્વ કહેવાય, અશ્વ.
બસો તો ઘોડો જ થયો ને. દૂર
આના જેવો આનંદ ક્યાંય નથી. લે માં, તું ખાઈશ? નહીં ખાય?
નહીં ખાય.
નહીં ખાવું?
પેલી બાજુ બહુ જ ગાયો છે અને હજી એને આપવાનું બાકી છે, એટલે હવે આ લઈ એટલું જેટલા બી વધ્યા છે ને ત્યાં લઈ અને એમને ખવડાવે, એટલે મજા પડશે. નજીક આવી ગયું ને એકદમ, અહીંયા જ લઈ આવ્યા,
બહુ સરસ કર્યું, ઉત્તમ.
ઓહો, કેટલી બધી ગાયો છે.
નજીક લાવી દે એકદમ.
બસ બસ બસ.
જય હો પ્રભુ, જય હો. હા
મારી કમર.
આ ડોહીમાં
એટલે એક્સરસાઇઝ કર, ખા પી, મજબૂત બન.
હા, રેઝોલ્યુશન લીધું છે ને, કામ.
લેવડાવ્યું છે તે નથી લીધું.
નહીં બાજવાન, નહીં બાજવાન એમાં બધાને બધાને આપ્યું ને, બધાને આપ્યું ને.
સખત ભૂખી છે બધી ગાયો, સખત ભૂખી થઈ હોય છે, તો પ્લીઝ તમે પણ આવો અને ગાયને ખવડાવો. ગાયો બહાર નીકળી નીકળીને બચારી.
લે માં લે, આરી આરી.
જ્યાં બધા વાછરડાઓ એકદમ મસ્ત સુતા છે. ચલો હવે લાડવાનો થાળ પતી ગયો છે, બધા બધી ગાયોને અપાઈ ગયું. તો બહુ જ મજા આવે, તમે પણ આ કરો અને આનંદનો અનુભવ લો.
પછી મને આ બાંધી દે.
આ અસારવા બેઠી છે, સખત વિશાળ છે, બહુ જ મોટી જગ્યા છે. જો ઘોડાઓ પણ છે, ચારથી પાંચ I think ઘોડાઓ છે. એમાંનો આ એક ભાઈ બહેન છે. હા હા હા, જો હુંકારો કર્યો પછી ક્યાં બાત. જો આ જૂના જમાનાની પેલી બગી છે અને આ બીજો ઘોડો આવ્યો છે, આ ત્રીજો ઘોડો અને ચોથો તો ત્યાં જ છે. આ પાંચમો ઘોડો, ઘોડે જ ઘોડા છે બધા. આંખો જોઈ, લેન્સ લગાવ્યા ને એવું લાગે છે. તો આટલા બધા ઘોડાઓ અને આટલી વિશાળ જગ્યા. ચલો, વૃષ્ટિબેનનું સેલિબ્રેશન થયું, બર્થડે સેલિબ્રેશન, કે અને મસ્ત ખવડાવી, બહુ મજા આવી. એમને દર વખતે મજા આવે, એવું નહીં આજે જ, એવરી ટાઈમ. તો અહીંયાથી સીધું જવાય ગૌશાળા. ધડક ગાયો. અને આ છે ગિરિરાજ બાબા, જ્યાં આપણે હમણાં પરિક્રમા કરી. ચલો ચલો.